બાપ રે દહીં, આ તો શાયર બની ગઈ है, ये बन गई है શાયર, अब ગાંઠેગી નહીં अपने को. હવે તારું નામ વોચમેન પાડ્યું અફઝલ. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with K P માં વિથ ડિફરન્ટ લુક તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે અત્યારની અંદર ગાઈઝ સનેડો મંડળીનો મેં એક સરસ મજાનો, તને તો બતાવી જ નથી,
નહીં બતાડ મને.
गजब बेइज्जती है।
મેં ખાલી સનેડો મંડળી બતાવ્યું છે, બરાબર? સો ગાઈઝ, સરસ મજાનો મેં એક વિડીયો બનાવ્યો છે સનેડો મંડળીનો, અને જે કદાચ હમણાં આવી જશે મારા સ્ટોરીમાં અને સનેડો મંડળીના ઓફિશિયલ પેજમાં જાજો. ફાયદાવાળી વસ્તુ છે, મેં મૂકી છે મારા માટે જ કંઈક આવી સરસ મજાની આપણે લોકો ઓફર ત્યાંથી લઈને આવ્યા છીએ, બરાબર? અને ઉન્નતિ પટેલ કુછ નિકાલ રહે और ये है देखો, એ હાલો, જલ્દી બોલ,
ડાયલોગ બોલું, એક ડાયલોગ બોલું. આ છકડો લઈને જાઉં છું સનેડો મંડળીમાં, લેતી જાઓ.
લેતી જાઓ.
અમદાવાદના સૌથી પ્રીમિયમ ગરબા થવાના છે સનેડો મંડળીમાં, ના ખબર હોય તો કહેતી જાઓ.
वाह वाह, बाप रे दही, आ तो शायर बनी गई है. ओ गाइस, ये बन गई है शायर, अब गांठेगी नहीं अपने को, ठीक है? અરે let's go ભાઈ, ભાઈને જવાનું છે હવે દુકાને. ગાઈઝ, હા, કાંઈક અનોખો એક્સપિરિયન્સ તો મેં ગઈકાલે ગાઈઝને કહી દીધો છે ઓલરેડી. હા,
પણ કાલે પાછા આપણે બીજી વાત વાત બી થઈ ને, બીજા બીજી ચર્ચાઓ બી થઈ ને કે હજુ કંઈક નવું છે અંદર.
યસ યસ યસ, બહુ હેવી હેવી છે ભાઈ આ વખતની નવરાત્રીમાં, બહુ હેવી, પણ બહુ મજા આવવાની છે. ચલો ભાઈ, અત્યારે તો ભાઈ શોરૂમે જશે, કામકાજ કરશે, પછી જોઈએ છીએ શું કરીએ.
વ્યવસ્થિત બધું દુકાન બુકાન સાફ કરાવીને રાખજો, હમણાં આવું છું.
એકચ્યુઅલીમાં આટલું બધું તો મને નહોતી ખબર કે અહીંયા લાગી ગયું હશે. માસીના સ્ટેન્ડી લાગ્યા છે અહીંયા અમારા સી ટુ બી ફેશન ફેક્ટરી આગળ, બરાબર? પાસીસ અવેલેબલ here ના. હે, શું કહે છે તું મને? આ બધું ધોળું ધોળું પહેરીને ક્યાં આવી ગઈ છું તું અહીંયા?
ભૂખ લાગી, બે હણામ જઉં છું
ક્યાં બે હણામ જઉં છું તું?
તો હું પણ
હે, હું પણ હું પણ ગાઈઝ મુછાળી
મારે પોઝિટિવ વાઇબ જોતી હતી આજે. એક લાફો મારી દઈશ ને.
મુછાળી બાડી રે. એન્ડ લાઇટિંગ ગઈકાલે અમે કર્યું છે ગાઈઝ, જો ફૂલ વ્હાઈટ એન્ડ વ્હાઈટ કરી દીધું છે અત્યારે હેવી. અને માસી બહાર બેઠા છે, માસી માસી વાટ જોવે છે ગાઈઝ.
વાટ જોવે છે ખાવાની, લાગી છે.
માસી
માસી તમારી રાહ જોવે છે, ફટાફટ પાસીસ લેવા આવો.
ઓફિસ રમણ ભમણ થઈને પડી છે, કાંઈ હુજ પડતી નથી. હે
આવ્યો ને બે દિવસ ત્રણ દિવસ પછી એટલે પછી એને ઓફિસ ક્લિયર જોયું.
ભાઈએ પડ્યા હતા, ભાઈ ઓફિસ ને બધા પડ્યા હતા આડા.
હે
ઓફિસે ભાઈ એમ પર મારી ઓફિસ એવી રીતે પડે, મારે એવી રીતે પડો રહેવું પડે એમ પછી.
દિલીપ, આ શું કહેતો હતો મને લવલી તારા વિશે? તારા વિશે આયરો મને હમણાં કાંઈક કહેતો હતો.
ના કે ખબર હોય ભાઈ, પછી એને ઉલટું લેવું હોય તો તમને મારે મજા આવે, એની ઈચ્છા.
તને વિશ્વાસ કોના પર, મારા પર કે લવલી પર?
તમારો વાંસ બંધ હા
બંને માથે.
એને બાર કાલે Vlog જોઈ લેવાનું, ઉલટું બોલ્યો હોય અત્યારે જો આ પાડી દે હા બોલ્યો હોય હે આ તો પણ હાથ રાખી દો મારા પર એને બોલ.
મેં Vlog માં કાંઈ લીધું જ નથી બકા તારું, એટલે જ તું શેરીઓ કરું છું અત્યારે, બરાબર ને? બાકી તો તું શેરીઓ કરે નહીં.
હા પણ અમે જો મેં ગલત બોલ્યો હોય તો હાથ રાખી દે એમ બસ, ખાલી માથે હમ નહીં ખાવા, ખાલી હાથ આમ રાખી દે કે લવલી આવું બોલ્યો મને.
હા હા, ટેન્શન ના લે દિલીપ, એ
દિલીપ અમાર બે વાગે તો ના ભરી જતો, હા ના પાડતો ને
તો
બોલ્યો જ છે ઈ. અને ખબર છે આ કોણ આવે છે? જુઓ ગાઈસ, કોક આવ્યું છે, બે મહેમાન છે,
બધું નહીં છે.
બે મદનિયા આવે રખી જા.
બરાબર? બે મહેમાન છે.
આને મદનિયા કહી દીધા,
કેવા દે મને આવે એટલે કાયરો આવું કહેતો હતો તમને.
નવું નામ બે મદિનિયા.
હે
પણ મેં કીધું જાડીઓ આવતા છે, મને ક્યાં ખબર હતી.
તું જપ હું કહી દઉં. અહીંયા અહીંયા છે ગાઈસ, જો એક આ છે, જો આ ભાઈ પાર્કિંગ કરાવે છે આયરો, અને આ ભાઈને ગાડી પાર્ક કર.
પાર્કિંગ કરાવે છે તો આપણે દિવાળી પર આવી ને આ બોલાવી લેજે, દિવાળી બોલાવી લેજે પાર્કિંગ કરવા.
હા હે દિવાળી બોલાવી લેવું.
ઓ એને કે ચા પાણી નાસ્તાના લાલ દેવું.
તો ગાઈસ જો આ ગાડી પાર્ક કરાવવામાં આવે છે અત્યારે, અહીંયા નખાવશે અહીંયા હમણાં, બરાબર?
આપણે કમિંગ કમિંગ છે ન્યુ વોચમેન.
એ વોચમેન નામ પાડ્યું છે ભાઈ. હવે નામ એને આ આ શર્ટ જો ધ્યાન એ એ એ એ રહી ગઈ ગાડીઓ.
ડબલ ટપ કરે મોટું દેખાશે.
ડબલ ટેપ ને હું ટચ કરું જબ જબ બહુ મજા આવશે ગાઈઝ. આ ચેક શર્ટ વાળો ભાઈ જે દેખાય છે ને તમને, આ હા એને નવું વોચમેન નું બિરુદ બિરુદ આપ્યું છે આને.
નવો વોચમેન છે આપણે આપ્યું છે.
હમણાં હું ઉપર આવે ને એટલે હું હમણાં કહીશ છે કે આ એક ટી શર્ટમાં છે ભાઈ, જુઓ તમે કોણ છે. બધા ઉપર આવે એટલે હમણાં તમને ખબર પાડી દઉં કે આ આ બે વ્યક્તિઓ કોણ હતા, બરાબર? એના માટે તમારે ખાલી થોડીક રાહ જોવી પડશે કે ભાઈ આ કોણ છે એ ચેક કરવા માટે તમારે વેઇટ કરવો પડશે.
દેખ આ મિક્સમાં જોઈ લે,
બે ઉપર આવતા નથી, કેમ નથી આવતા એ મારું દીકરું મને નહીં ખબર, બટ હવે એમને ઉપર આવવું જોઈએ.
જોઈ લે.
એક તો ઘૂસ્યો છે દુકાનની અંદર, બરાબર?
આ લાઈટ ડાયરેક્ટ છે કે જો આ સેટિંગ કર, પીસાનો ગોળ
હમણાં અહીંયા આવશે, જોજો અહીંયાથી આવશે. આવ્યો ને, આવ્યો આવ્યો આવ્યો. જો આવતામાં ડાયરેક્ટ જ પણ જોઈ જ લેવાનું કે હું પડ્યું છે ને હું નહીં, ને સીધે સીધી એન્ટ્રી, ખોટી કોઈ વાત જ નહીં એમ, બસ ઘૂસી જ ગયા.
એનું પીસી જો તમારે
હા ચલો, એક એક ભાઈ અંદરની સાઈડ એન્ટ્રી લઈ લીધી છે અહીંયાથી. હવે હે આયરો આયરો વોચમેન આયરો, જો આયરો ડાયરેક્ટ ખુરશી પકડી હેલા ગાઈઝ, એ તો ડાયરેક્ટ ખુરશી પકડી છે જો.
વોચમેન છે ત્યાં આપડા જો જેમ કે દુકાન ના હોય એમાં આ જીટીપી માં એકવાર આવે પછી એવું લાગે પોતાની દુકાન હોય એવું થાય મારે.
હે એવું જ એવું જ એવું જ બધાને એવું જ. હા જો હવે ખબર પડી ગઈ બધાને કે આ કોણ છે, બરાબર? પાછું એને કંઈક આપ્યું પેલાને. હવે બે અહીં અહીંયા થઈ, અહીં થઈ, આ સીડીમાં થઈ,
એમને ફેન મળી ગયો તો પછી
સીડીમાં થઈ
અને હમણાં છે ને સીડીથી ક્યાં નીકળશે ખબર? અહીંથી બારા નીકળશે, અહીંથી અને અહીંથી બારા, બરાબર પાછા ઊભા રહી ગયા છે બે, બરાબર? ખબર નહીં હે.
બે જણાને ઉભા રાખો પછી સ્કૂલ
કોણ છે ઓફિસર કે ખબર એમ
હા એટલે અહીંયા આવે છે, જોજો ગાઈસ, ઉપર ચડ્યા છે. આયા આયા આયા.
કોણ હે? કોણ ભાઈ? હે, ટાઈમ નથી અત્યારે.
વોચમેન આવેલા.
ઈશા,
હવે તારું નામ વોચમેન પાડ્યું અફઝલ. આણે લવલીએ.
આ કે વોચમેન ગાડી હરકી કરાવે, મેં તો વોચમેન કે
અરે આ Vlog જોઈ લેવો, આ તાર Vlog જોઈ લેવો, બરાબર છે કે દિવાળી પર ભરતી કરવા સુધીની તારી વાત કરી,
અને દિવાળી પર રાખવાનું કીધું, દિવાળી પર રાખવાની જરૂર.
આવડે પણ
વિચાર કર તું. આવો રાહુલ સાહેબ, હા હેરસ્ટાઈલ હેરસ્ટાઈલ હે ये ઉભી. ઓકે ભાઈ ચલો, તારું નામ વોચમેન પાડ્યું આને લવલી.
પેટ માટે
છે.
કેમ મિત્ર તમે આવું કર્યું? શું કર્યું તમે?
તું મારા હારું બિહેવ નથી કરતો એટલે.
બતાય તો ખરા તે શું કર્યું એ?
ખાલી ચેકબુક લઈને આવી.
કેવી?
ખાલી
તો તને કઈ ચેકબુક લાવવાની કીધી હતી?
ખાલી બોલો જ નથી.
ખાલી કીધી હતી?
ત્રણ કલાકે તો બોલી રહ્યો હું હું જોતું છે.
એ કેવો થઈ ગયો છું?
બદલાઈ ગયો છો તું, બદલાઈ ગયો છો તું, બહુ બદલાઈ ગયો છો.
એ કાઠું કામ છે ભાઈ, કાઠું કામ છે. ચલો
મરી ના જાય.
અલા જતી
ઉંદર ઉંદર પકડો અભિયાન ચાલી રહ્યું છે અત્યારે. હા તને પકડવો હોય તો શું કરવાનું અમારે?
ઈ ના પકડમાં આવે, ઈ પકડમાં ના આવે.
હે તને પકડવો હોય તો શું કરવાનું? હાથી પકડો અભિયાન.
એને પકડવાનો મોટો અભિયાન પકડો.
જાડુ તો તું મારા પર ટણી કેમ કરું છું? હે બૂમો નહીં કરવાની હો મને,
મારી મરજી. છાનમાનો નીચે ઉતર,
લડવાનું નહીં હો, આ યાદ રાખજે.
ઉતર નીચે, નીચે આય જોઈ લો તને.
જોઈ લે, આઈ જા આઈ જા તું, આઈ જા તું.
આય નીચે ઉતર જોઈ લો.
ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ક્યાં બાડી? ચાલ. અને પંજાબીના કપડા પહેરીને આવી ગઈ. સો ગાઈસ ફાઇનલી રાતના વાગી ગયા છે, એક વાગી ગયો ને? હે એક વાગી ગયો એની માને.
હા,
સો ગાઈસ भाई को कुर्ता का माप ले लिया है मैंने, सब कुछ नाप लिया है।
ભૂલી ગયા આપણે કુર્તાના માપ લેતા હતા.
भाई को कुर्ता कैसा लग रहा है? और अब भाई को आ रही है नींद, अब भाई चला सोने, कल उठना है जल्दी, काम है भाई कहीं पे जाना है। तो guys bye bye, good night, do whatever you want to do man, but don't trouble your माता पिता एंड भारत माता की जय। जय श्री राम, हर हर महादेव, जय अम्बे मां।